શિનોર તાલુકાના છેવાડે આવેલ ટીંગલોદ ગામે ગતરોજ રાત્રિના સમયે ત્રણ બંધ મકાનોને તસ્કરોએ નિશાન બનાવી તાળા તોડ્યા હતા. શિનોરના ટીંગલોદ ગામે તસ્કરોએ તાળા મારે ત્રણ બંધ મકાનને નિશાન બનાવી રોકડ અને સોના ચાંદીના દાગીના મળી પાંચ લાખ ઉપરાંતની ચોરી કરી ગયા હતા. ટીંગલોદ ગામે પટેલ ફળિયામાં ત્રણ બંધ મકાનોને તસ્કરોએ રાત્રિના સમયે નિશાન બનાવ્યા હતા. હોસ્પિટલમાંથી ઘરે આવે તાળું મારીને બીજા ઘરે સુવા ગયેલ પરિવારના મકાનનું તાળું તોડી નીતાબેન બિપિનભાઈ પટેલના ઘરમાં તિજોરી તોડી તસ્કરો દોઢ લાખ રોકડ અને ચાર તોલા ઉપરના સોનાના દાગીના ચોરી કરી ગયા હતા અને બીજા બે મકાનના પાંચ છ હજાર રૂપિયા રોકડ અને તિજોરી, કપડાં વેરવિખેર કરી તસ્કરો કુલ મળી એક લાખ સાઠ હજારની રોકડ અને ચાર તોલા સોનાના દાગીના મળી પાંચથી સાડા છ લાખની ચોરીને અંજામ આપ્યો હતો. તસ્કરો દ્વારા ટીંગલોદ ગામના ત્રણ મકાનના તાળા તૂટતા શિનોર તાલુકામાં ફફડાટ વ્યાપ્યો હતો. તસ્કરોએ પોલીસનો કોઈ ડર નથી. ટીંગલોદ ગામમાં આવેલ ગ્રામ પંચાયત દ્વારા આ મકાનની બિલકુલ બાજુમાં જ ઇલેક્ટ્રિક થાંભલા પર સીસીટીવી કેમેરા મારેલા છે. ગ્રામજનો દ્વારા એવું કહેવામાં આવે છે કે આ સીસીટીવી કેમેરા કેટલા સમયથી બંધ હાલતમાં છે, જે આજે શોભાના ગાંઠિયા સમાન નજરે પડ્યા હતા. જો સીસીટીવી કેમેરા ચાલુ હોત તો આજે તસ્કરોને પકડવા મદદરૂપ નીવડેત અને ચોરી થતા અટકત.
અમે ટીંગલોદ રહીએ છીએ. અમારું ઘર છે. અમે દસ વાગે હુવા ગયા, સવારે આયા તો અમારી તોડેલું જોયું, તિજોરીને બાયનું તારું ને બધું.
કેટલી કેશ ગઈ?
અમારે દોઢ લાખની કેશ હતી અને મારું સોનું બધું ગયું.
કેટલા તોલા ગયું?
એ ચારથી પાંચ તોલા સોનું છે મારું.
તમારું નામ?
નીતાબેન વિપિનભાઈ પટેલ, ટીંગલોદ રહેવું.